તારે 12 વાગ્યા સુધી રહેવું પડશે, તો પછી 12 વાગ્યા સુધી મેં શિફ્ટ પાછી 7 to 12 કરી. મારે જવાનું હતું સ્કૂલે, તો થઈ ગયું મોડું, કમ્પ્લીટ લેટ આજ થઈ ગયું મારે. બહુ ટ્રાફિક હતું કેમ કે. તો એક કિસ્સો તમારી આજે શેર કરવો છે. આજે હું ડિલિવરી કરતો હતો ને, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા બપોરના 12. જો કે હું કાલે સાંજે શિફ્ટ પર આવ્યો ત્યારે મારે સવારે આજ 7 વાગે છૂટી જવાનું હતું, પણ સવારે કોલ આવ્યો ઓફિસથી કે જે મારો કલીગ સવારે 7 વાગે આવવાનો હતો એ લેટ છે, તો પછી તારે 12 વાગ્યા સુધી રહેવું પડશે. તો પછી 12 વાગ્યા સુધી મેં શિફ્ટ પાછી 7 to 12 કરી, એટલા માટે 12 વાગે હું છૂટો છું આજે. તો ચાલો જઈએ ઘરે, ફ્રેશ થઈને પાછા મળીએ. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે અને રાધિકા છે રેડી શિફ્ટ પર જવા માટે, કંઈક ગોતે છે અને મારા માટે બનાવી નાખ્યો છે ચા, ગરમા ગરમ ચા. તો ફ્રેશ થઈને ચા ભાખરી ખાઈ લઈએ અને પછી જઈએ રાધિકાને મૂકવા માટે જોબ પર. જોબ પર જવાનું છે ને?
હા.
તો કેમ એટલી બધી ધ્રુઈશ છો?
ઠંડી લાગે છે.
બહુ ઠંડી લાગે છે તને?
હમ.
સરસ, ઠંડી છે તે બહાર બહુ પવન છે હાલ.
ઠંડી હોય તો લાગે તો ખરું. હે પ્રભુ.
ચાલો તો રેડી થઈને બેસી ગયા છીએ કારમાં અને રાધિકા પણ જોડે છે. બે સીટ બેલ્ટ પહેરી લ્યો Radhika. Very good, good student. કેમ કે સ્ટુડન્ટ એટલા માટે કે હમણાં એ હવે કાર શીખવાની છે, તો હું ટીચર એનો ને એ મારી સ્ટુડન્ટ. તો રાધિકાને હવે કામ પર જોબ કરીએ, સોરી કામ પર ડ્રોપ કરી આવીએ અને પછી આપણે આપણું કામ ચાલુ કરીએ ડેઈલી વાળું ડિલિવરી. જો આવી ગયો છું રેલવે સ્ટેશને. ઘણા ટાઈમ પછી હું આવ્યો રેલવે સ્ટેશને. પહેલો વ્લોગ મારો આ રેલવે સ્ટેશનનો છે, જો ન જોયો હોય તો બધા જોઈ લેજો. અને સામે મેં ગાડી પાર્ક કરી છે, જો પહેલી જ ગાડી દેખાય છે. કેમ કે મારે જવાનું હતું સ્કૂલે, તો થઈ ગયું મોડું. તો રેલવે સ્ટેશનથી જો આમ ફરીને જાઉં ને તો મારે લાગે વાર. માલગાડી જાય છે, ખાલી છે પણ આ તો જો તો મારે લાગે વાર. અને આ પાછળના રોડેથી અહીંયા રેલવે સ્ટેશન પાસે ગાડી મૂકી દીધી. હવે અહીંયા અમારું ઘર છે નજીકમાં જ, તો અહીંથી હાલીને સ્કૂલે હમણાં પહોંચી જાઉં. કમ્પ્લીટ લેટ આજ થઈ ગયું મારે, બહુ ટ્રાફિક હતું, કેમ કે ડિલિવરીમાં એક ઓર્ડર હું ગયો ટાઉનમાં દેવા, તો ટાઉનમાં હોય ટ્રાફિક અત્યારે સ્કૂલનો ટાઈમ હોય ને એટલે. તો પછી મેં કીધું પાછળ મૂકી દઉં અહીં રેલવે સ્ટેશને, તો ત્યાંથી આપણે સારું પડે, જલ્દી પહોંચી જાય. તો જુઓ, આ આવી ગઈ મારી શેરી, મારી સ્ટ્રીટ, અને આવી રહ્યું આપણું ઘર. તો હવે હું અહીંથી હાલો જાઉં છું સ્કૂલ સુધી. Already I am getting late. જો પાછો આવી ગયો છું રેલવે સ્ટેશન. હવે ગાડી અહીંયા પાર્ક કરી છે, એ લઈને રાધીને લેવા જવાની છે જોબ પર. એને પિકઅપ કરીને પછી પાછું ઘરે આવવાનું છે. તો આજે થઈ ગઈ દોડા દોડી પૂરા માપે. રેલવે સ્ટેશન પેઇન્ટિંગ કરેલું છે અહીંયા બે બાજુની પાળીએ. આવું છે અમારું રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન આખું દેખાડી દઈશ મેં ઓલા વ્લોગમાં, કોઈને જોવું હોય તો. પહેલો જ વ્લોગ છે મારો. ચાલો જો આપણી ગાડી આવી ગઈ અને હવે જઈએ રાધીને પિકઅપ કરવા. તો વાગી ગયા છે 7 અને ડિલિવરી આપણે ચાલુ છે કન્ટિન્યુ. નીઝને મૂકીને પછી રાધીને પિકઅપ કરવા ગયો હતો, પણ રાધી તો ચાલીને ઘરે પહોંચી ગઈ, કેમ કે હું ટ્રાફિકમાં સ્ટક થઈ ગયો હતો. બહુ જ ટ્રાફિક આજ તો નડ્યું છે બધે, ડિલિવરીમાં એટલું ટ્રાફિક નડ્યું છે મને. બધા કોઈને કોઈ બહાર નીકળ્યું હોય ને, અને સ્કૂલના ટાઈમે તો ઓબ્વિયસલી ટ્રાફિક રહેવાનું જ છે અમારે, એટલે ટ્રાફિક હોય છે સ્કૂલના ટાઈમે. તો જોઈએ હવે કેટલા વાગ્યા સુધી ડિલિવરી કરીએ. કાલ પાછી છે જોબ ડેમાં, તો ઉઠવાનું છે પાછું વહેલું સવારે 7 વાગે તો પહોંચી જવાનું હોય, એટલે 4:30 5 ઉઠીશ ત્યારે મેળ આવશે બધું. એટલે વહેલો બને ત્યાં સુધી વહેલા ઘરે વ્યા જાય, એટલે વ્યવસ્થિત ઊંઘ થઈ જાય પાછી.
તો જોઈએ હવે ડિલિવરી કરીએ છીએ. અત્યારે હાલ તો બહુ જ ઓર્ડર પડે છે. આજે બહુ માર્કેટ બીજી હતું અને એમાંય વરસાદ આવે છે. જો ચાલુ જ છે વાઇપર રીતે, એટલે વરસાદ આવે છે તો માર્કેટ બીજી હોય. વરસાદ આવે એટલે અમારે બહુ બીજી. વરસાદ એટલે અમારે ઘી-કેળા. વરસાદમાં વરસાદ આવે ને એટલે અમારે મળે હાલવા, માર્કેટ દોડવા મળે. માર્કેટ આવે છે, માર્કેટ ચાલુ છે, માર્કેટ બીજી છે, તો કરીએ ડિલિવરી. ચાલો તો વાગી ગયા છે 9:30 અને આવી ગયા છીએ ઘરે. હવે ખાઈ પીને હોઈ જઈએ આપણે, કેમ કે કાલ સવારે છે પાછી જોબ. મેં આગળ કીધું એમ છે જોબ કાલે સવારે. તો પછી ખાઈ પીને વહેલા હોઈ જાય. અને ખબર નથી મેનુમાં શું છે, રાધિકાનો ફોન નથી આવ્યો. જોઈએ હમણાં આપણને સરપ્રાઈઝ મળે શું મેનુમાં છે એમ. તો બતાવું તમને હમણાં મેનુમાં શું છે. પહેલાં ફ્રેશ થઈ જાઓ. ચાલો તો ફ્રેશ થઈને આવી ગયા છીએ કિચનમાં અને સરપ્રાઈઝ મેનુમાં છે મિષ્ટાન. બહુ જબરદસ્ત મિષ્ટાન છે. તો જુઓ તમે, દાળ ભાત, ઓનલી દાળ ભાત છે. અને દાળ ભાત એટલે મારા માટે તો સૌથી મોટું મિષ્ટાન. જલેબી રબડી પાછી પડે, રબડી પાછી પડે, રસે પાછો પડે. દાળ ભાત હોય એટલે આપણે બીજું કાંઈ જ ના જોવે, કે મઠોય પાછો પડે એની વાહે. તો ચાલો જમી લઈએ હવે દાળ ભાત. પહેલા ગરમ કરી લઉં થોડા અને પછી જમવા બેસી જાઓ. ચાલો તો મિષ્ટાન ખાઈને, આપણા ફેવરેટ દાળ ભાત ખાઈને બેસી ગયા છીએ સોફા ઉપર. એટલે જો કે સુવાની તૈયારી જ કરવી છે, પણ મેં કીધું થોડી વાત કરી લઉં તમારી જોડે, કેમ કે જોબ ડિલિવરીની જોબ પરથી આવ્યા જેમાં અને પછી જે શાંતિ થઈ એ નો ડિલિવરીની જોબ પર થાય કે નો મારી ઓલી કે આસિસ્ટન્ટવાળી જોબમાં થાય. અત્યારે જે શાંતિ થઈ ને એ બહુ મસ્ત શાંતિ એમ. કેમ કે ડિલિવરીની જોબમાં તો આજે ટ્રાફિક અને વરસાદ બંને કે મારું કામ. બહુ જ ટ્રાફિક હતું આજે તો, મને બહુ જ ટ્રાફિક નડ્યું. નીજને લેવા જવામાં ટ્રાફિક નડ્યું અને પછી નીજને લઈને રાધિકાને પિકઅપ કરવા જવાની હતી જોબ પર, એમાંય ટ્રાફિક નડ્યું. એ તો થઈ જ નહીં પિકઅપ, એ તો હાલીને પહોંચી ગઈ ઘરે. અમારે 45 મિનિટનું વોકિંગ થાય છે રાધીને જોબનું, પણ એ હાલીને પહોંચી ગઈ, એટલું મને ટ્રાફિક નડ્યું.
જ્યારે આવી રીતે સોફા ઉપર એકલો બેઠો હોઉં ને ત્યારે હું એકલો નથી હોતો, કેમ કે તમને દેખાવ હું એકલો, પણ જ્યારે તમે મારો વ્લોગ જોતા હો ત્યારે આપણે બધા સાથે હોઈએ છીએ. એટલે હું એકલો નથી હોતો, તમે પણ મારી સાથે હોવ છો. તો એક કિસ્સો તમારી હારે શેર કરવો છે. આજે હું ડિલિવરી કરતો હતો ને તો સાંજ પડી ગઈ હતી, 9:30 સુધી તો મેં ડિલિવરી કરી. હમણાં જે લાસ્ટ ઓર્ડર જે આપીને આવ્યો ને એ લગભગ હું જ્યાં ડિલિવરી કરું છું ને ત્યાંથી 7-8 માઇલ દૂર હતો અને છેલ્લો ઓર્ડર હતો એટલે મેં કીધું કરી લઉં. પણ એ ઓર્ડર દેવા ગયો તો એક તો ઘનઘોર અંધારું હોય, એમાં છેલ્લું મકાન કસ્ટમરનું અને એમાં એનું મકાન થોડુંક જે સ્ટ્રીટ હોય ને એમાં થોડુંક અંદરની સાઈડ અને ઘનઘોર અંધારું, મળે નહીં મને કોઈ વાતે, નંબર એક તો દેખાય નહીં અંધારું હોય એટલે, અને કોઈ વાતે મળે નહીં. પછી મેં ફોન કર્યો કસ્ટમરને, તે ફોન કર્યો ને તે એક અંકલ આવ્યા, ફોન ઉપાડ્યો એટલે કે ઊભો રહો, ઊભો રહો કે હું આવું. તે એ પછી આવ્યા, ટોર્ચ લઈને આવ્યા. મેં કીધું એક લાઇટ નખાઈ દેતા હોય તો સારું પડે ને, અમને દેખાય ઘર બધાને. એટલે છેલ્લો ઓર્ડર આવી રીતે મેં પૂરો કર્યો અને પછી ત્યાંથી આવી ગયો હું ઘરે. તો સોફા ઉપર એકલો બેઠો છું, કેમ કે રાધિકા, નીજ, જયદીપ, જયેશ બધા ઉપર સૂઈ ગયા છે. રાધિકા જોબ પર ગઈ હતી, એ ઘરે આવીને પછી એને નીજને રાખ્યો. હું ડિલિવરીની જોબ પર ગયો હતો, જયદીપ સવારનો જોબ પર ગયો હતો, સાંજે 6 વાગે છૂટ્યો. અને જયેશને તો રજા હતી એટલે એ આજે સૂતો હતો, કેમ કે નાઇટ કરીને આવ્યો હોય એટલે આખો દિવસ સુવામાં ગયો. પાછી આજે એને રજા છે એટલે પાછો સૂતો હશે. એટલે અને પછી હું ડિલિવરીની જોબ કરીને અત્યારે ઘરે આવીને નિરાંતે જમીને બેઠો, મિષ્ટાન ખાઈને. ચાલો તો હવે વ્લોગનો કરીએ એન્ડ. થકાઈ ગયું છે પૂરા માપે અને કાલે સવારે પાછું વહેલું ઉઠવાનું છે. મારે દર વખતે આમ જ થાય, સાંજે મોડું સુધી ડિલિવરીની જોબ કરું અને બીજા દિવસે પાછું સવારે વહેલું ઉઠીને જોબ પર જવાનું હોય. એટલે મારું તો આવું બધું હાલતું રહે. પણ તમે એ કહો કે તમે કઈ કઈ જોબ કરો છો, તમે બધાય એ કોમેન્ટ કરીને જણાવો મને, તો મને આનંદ થાય કે તમે બધા પણ શું જોબ કરો છો એ જાણીને મને આનંદ થાય. તો ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.